આમોદ નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર એકના મહિલાઓ પાણી બાબતે રણચંડી બની નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખશ્રીના ચેમ્બર પાસે માટલા ફોડ્યા. આમોદ પુરસા રોડ નવીનગરી ખાતે આશરે ત્રણ માસથી પાણી ન આવતું હોવાની ફરિયાદ કરવા છતાં કોઈ ધ્યાન ન આપતા આજરોજ પુરસા રોડ નવીનગરીની મહિલાઓ નગરપાલિકા ઓફિસ ખાતે આવી નગરપાલિકા હાય હાયના નારા લગાવી માટલા ફોડી નગરપાલિકા ઉપપ્રમુખ ઓફિસ ખાતે હાજર હોવાથી તેઓને ધારદાર રજૂઆત કરી હતી. જે દરમિયાન આમોદ શહેર ભાજપના હોદ્દેદાર ભીખાભાઈ લિંબાચિયા અને માજી પ્રમુખ સાજિદ રાણા આવી પાણી છોડનાર વાલ્વમેનને પૂછતાછ કરતા જણાવેલ કે મોટર બળી ગયેલ છે, જેથી પાણી પ્રેશરથી મળતું નથી. જે અનુસંધાને નગરપાલિકા ઉપપ્રમુખે જવાબ આપેલ કે આવતીકાલે અમો તમારા પાણીના સમયે રૂબરૂ આવી તપાસ કરીને યોગ્ય નિર્ણય લઈશું તેમ જણાવતા સમગ્ર મામલો થાળે પડ્યો હતો.
મહિનેથી આવું નવું છે, ત્રણ મહિનેથી અમે દુઃખ વેઠવી છે, એટલે આવું પડ્યું, નકર અમે આ નો આવે. હા, અત્યારે આયા કે તું દુઃખ આખો ઉનાળો વેઠો.
તમે
પાણીનું દુઃખ એક દાડો હોય તો વેઠીએ, બે દાડા વેઠીએ, કેટલા દિવસ એવું પાણીનું દુઃખ વેઠવાનું?
હા, વેઠીએ, કઈ આવું કાયમ ન વેઠાય. એક દી નળ ફાસ કરીને જોવા ન આવે નહીં, અમે માનવી નકો. હા, અમે પુરસા નગરીમાંથી વોર્ડ નંબર એક માંથી આવી છે.
તમે કયા વોર્ડમાંથી આવો છો? આ કેટલા સમયથી સમસ્યા છે આ?
ત્રણ મહિનાથી
ત્રણ મહિનાથી આવતું નહીં.
બિલકુલ પાણી આવતું નથી ને અહીં કહેવા આવે તો પાછા એવું કહે કે જૂઠું બોલે છે. અહીં કઈ જૂઠું બોલવાનું છે? પાણી ના આવે તો જ અહીં પગ ચાલીને આવીએ ને.
પાણી છોડનારાને જ લાવો આગળ.
ને પાણી છોડવા વાળા છોડતા નહીં. ને કઈ મોટર જે બળી ગઈ છે તે બનાવતા નથી.
કચરા પેટી વાળાને
કચરા પેટી વાળા બી નથી આવતા કે કચરો રાખવા વાળા બી કોઈ નહીં આવતા. કઈ કચરો વાળવા બી નહીં આવતા.
પાણી છોડે તે જોવાના આવે ને
પાણી છોડે તે વોટ લેવા, ખાલી વોટ લેવા આવે છે.
વોટ લેવા આવે.
વોર્ડ નંબર એકના રહીશો, આમોદ નગરપાલિકાની અંદર વોર્ડ નંબર એકના રહીશો નગરપાલિકાની અંદર પાણી બાબતે રજૂઆત કરવા માટે આવેલા હતા, પરંતુ અહીંયા પ્રમુખશ્રી ના હોય, ચીફ ઓફિસર પણ ના હોય, તો વોર્ડ નંબર એકના સદસ્ય જસુભાઈ રાઠોડ જે ઉપપ્રમુખ છે એમની સાથે ચર્ચા કરી. કેટલા ઘણા સમયથી પાણીની સમસ્યાઓ છે. અગાઉ વોર્ડની અંદર નગરપાલિકામાંથી અમે જ્યારે સ્લમ વિસ્તારમાં પાણી નહોતું આવતું, એક નંબરના વોર્ડની અંદર તેને સ્પેશિયલ ટાંકી બનાવવામાં આવેલી હતી. ત્યારબાદ પાછલા વિભાગની અંદર બોર કરવામાં આવેલો હતો કે પાણીની સમસ્યાઓ દૂર થાય. આજે સ્લમ વિસ્તાર છે, ગરીબો રહે છે, બાર બાર વાગે બાર વાગે પાણી છોડે છે, એ વ્યાજબી નથી. ખરેખર શહેરમાં પાણી આપવું જોઈએ, જેથી કરીને મજૂર વર્ગના જે કામ કરવા જતા હોય તે પાણી ભરીને જઈ શકે. પાણી મેન સમસ્યા છે. જો પાણીનો પ્રશ્ન હલ આ નગરપાલિકા ના કરતી હોય તો પછી નગરપાલિકાને બેઠેલા લોકોનો કોઈ અધિકાર નથી વહીવટ કરવા માટે. એમને જાણવું જોઈએ, સમજવું જોઈએ. તમારે બી પાછો વોટ લેવા માટે જવાનું છે, તે દ્વારા પબ્લિક તમને જવાબ આપશે. મહેરબાની કરીને અમે અપેક્ષા રાખીએ કે આ જે પ્રશ્નો છે પાણીનો એ તાત્કાલિક અંશે એને હલ કરે એવી વિનંતી.